આગામી ત્રણ કલાક રાજ્યમાં મધ્યમથી હળવા વરસાદની આગાહી. આજે નેવું તાલુકામાં વરસ્યો વરસાદ. સૌથી વધુ અરવલ્લીના મેઘરજમાં સાડા ત્રણ ઇંચ. અરવલ્લી જિલ્લામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. મેઘરજમાં સાડા ત્રણ ઇંચ વરસાદ. અનેક વિસ્તારોમાં ભરાયા પાણી. વાહન ચાલકો અને રાહદારીઓ પરેશાન. આવતીકાલે ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતદાન. પચીસમી જૂને પરિણામ. સાતસો એકાવન પંચાયતો થઈ છે બિનહરીફ જાહેર. ગ્રામ પંચાયતની ચૂંટણી પહેલા છોટાઉદેપુરમાં મતદારોને રીઝવવાના ખેલનો પર્દાફાશ. ઉચાપન ગામમાં મતદારોને સાડી અને પાંચસો કરોડ આપતા હોવાનો વીડિયો વાયરલ. પટના એરપોર્ટ પર એર ઇન્ડિયા ફ્લાઇટના મુસાફરોનો હોબાળો. ચેન્નઈ અને બેંગલુરુમાં સામાન છોડી દેવાનો આરોપ. એર ઇન્ડિયાની સ્પષ્ટતા, વધુ વજનને કારણે સામાન છોડ્યો.